નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો શ્રીતળપદા કોળી સમાજ સમસ્ત જાદવપરિવાર દ્વારા સોળમો સ્નેહમિલન સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રીતળપદા કોળી સમાજની વાડી, અભયનગર, સુરત ખાતે જાદવ પરિવારના સ્નેહમિલન તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમમાં અલગ અલગ સંસ્થાઓ સાથે સંકળાયેલા ટ્રસ્ટીઓ, પ્રમુખશ્રીઓ, પોલીસ કર્મીઓ, ડોક્ટરશ્રીઓ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું શાલ અને શીલ્ડ તેમજ પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા જાદવ પરિવાર ખૂબ સારી પ્રગતિ કરી, વિદ્યાર્થીઓ એજ્યુકેશનમાં શિખરોની સિદ્ધિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જાદવ પરિવારના વિદ્યાર્થીઓને નોટબુક, પુસ્તકો તેમજ ટ્રોફીથી સન્માન કરવામાં આવ્યું હતું. જાદવ પરિવારના પ્રમુખ શ્રી દ્વારા જાદવ પરિવારના વિદ્યાર્થીઓ ખૂબ પ્રગતિ કરે અને માતા પિતા, સમાજ અને પરિવારનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જાદવ પરિવાર ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, સ્ત્રીઓ, વડીલો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. જાદવ પરિવારના કમિટી સદસ્ય તેમજ સમાજના આગેવાનો, યુવાનો દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, S D news Gujarati, Ramesh સત્યની સાથે.
જી, આપનું નામ?
મારું નામ મનોજ ભૂપતભાઈ જાદવ, એડવોકેટ.
મનોજભાઈ, સુરત ખાતે જાદવ પરિવારનો સોળમો સ્નેહમિલન યોજાયો, શું કહેશો?
જાદવ પરિવારનો આ સુરત ખાતે સોળમો સ્નેહમિલન સતત પરિવાર અને સમાજની એકતા સંગઠનના માધ્યમ દ્વારા પરિવારની એકતા પણ જળવાઈ રહેલી છે અને એક સાથે સળંગ રીતે અમારો સોળમો સ્નેહ મિલન તથા વિદ્યાર્થી ઇનામ વિતરણનો કાર્યક્રમ સતત પ્રવાહ ચાલી રહ્યો છે. તેમાં પરિવારના ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ, વડીલો, બાળકો બધાનો સાથ સહકારને સમ છે અને શિક્ષણની દોર આગળ વધારતા જઈએ છીએ.
અતિ વિશેષ તરીકે મહેમાનમાં કોઈ ઉપસ્થિત?
અતિ વિશેષમાં અન્ય પરિવારના પ્રમુખશ્રીઓ તથા પોલીસ કર્મચારીઓ, પોલીસ સંગઠન મિત્રો તથા બહેનો બધા ઉપસ્થિત રહ્યા છે.